આજે તો નવરાત્રિનો પહેલો દિવસ હતો એટલે હું નાહી ધોઈ અને તૈયાર થઈ ગઈ. પછી મેં દીવાબત્તી અને ધૂપ કરી નાખ્યા. શાક રોટલી બની ગયું એટલે થોડીક વાર ઠરવા દીધું અને જયદીપનું ટિફિન મેં પેક કરી દીધું. શાક, રોટલી, કાંદા અને મીઠું બધું ભરી અને ટિફિન પેક થઈ ગયું એટલે મારે તો હેતરાજના રમકડામાં જે કચરો હતો એ બધોય કાઢવાનો હતો, એટલે હું એ કચરો લઈ અને બેસી ગઈ. હેતરાજના રમકડામાંથી મેં બધુંય ઠલવ્યું તો આટલી દીવાસળીઓ અને બધા ઇલેઝર નીકળ્યા, તો ઇલેઝર બધા મેં એક ડબ્બામાં ભરી લીધા અને આ દીવાસળીઓ હતી બધી સરખી કરી અને ભરી લીધી. અને આજે તો આ નવી સાવરણી હતી એ મારે વાપરવા કાઢવાની હતી. મારી જૂની સાવરણી હતી એ 3-4 મહિના થયા ત્યાં તો સાવ ખરાબ થઈ ગઈ હતી, એટલે મેં આ નવી સાવરણી હતી એ વાપરવા કાઢી લીધી. અને બપોરે હેતરાજ સ્કૂલથી ઘરે આવ્યો ત્યારે હું અને હેતરાજ બે જમવા બેસી ગયા. જમી લીધું પછી તો હેતરાજને એસાઇનમેન્ટ કરાવવાનું હતું. અત્યારે હેતરાજને પરીક્ષા ચાલતી હતી તો એસાઇનમેન્ટ સોલ્વ કરાવી નાખ્યું. અને સાંજે જયદીપ ઘરે આવ્યા તો એમને ચા ભાખરી ખાવું હતું એટલે મેં ચા ભાખરી બનાવી નાખ્યું અને અમે બંનેએ જમી લીધું. અને હેતરાજ તો જમી અને સીધો કસરત કરવા જતો રહ્યો. તો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો અને ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ.